મિત્રો, જુઓ છો, 500 ડોલરનો સિક્કો એટલે આપણા ઇન્ડિયન કરન્સી લગભગ 40,000ની ઉપર થાય. પણ સત્ય એ છે કે આ વિદેશના સિક્કા બીજા ઘણા બધા છે આપણી જોડે, પણ આ સિક્કો હવે કાંઈ કામનો નથી. અમે ગાંધીધામમાં જૂનામાં જૂની એક દુકાન છે ત્યાં મેં પૂછા કરેલી, ગાંધીધામ કચ્છ, કે સિક્કા અમે લેતા નથી, નોટ હોય તો વાત કરો. આ તો ઠીક છે, મને સસ્તામાં આ સિક્કો આવી ગયો હતો, નહીં તો કોઈને એમ થાય કે 40,000નો સિક્કો છે અને 100-500માં મળે છે તો લઈ લઈએ અને પછી એના 80 ગણ્યા કે 83 ગણા પૈસા આવી જશે, તો બિલકુલ ખોટી વાત છે. ક્યારે કોઈને વિદેશની નોટ હાથમાં આવે તો ઠીક વાત છે, નકર સિક્કાની ચક્કરમાં ક્યારે પડવું નહીં વાલા. જુઓ છો, અહીંયા પણ નોટ પણ ઘણી.